માતાજી મિત્રો, મારું નામ છે અર્જુન અને આજના બ્લોગમાં આપણે તમે પાછળ જોઈ શકતા હશો કે આપણે પાણીનું પરબનું કામ ચાલુ કરી નાખ્યું છે. અને આપણે આ છે જીગોભાઈ, તમે જીગોભાઈને જોવો છો કે મજૂરી કરી રહ્યા છે. આપણે મજૂરી કરી રહ્યા છે. એટલે જીગાભાઈ કેવું ચાલે છે?
સારું ચાલે છે, સેવાનું તો સારું ચાલવાનું.
જીગરભાઈ હવારાના પાવડા કૂટી રહ્યા છે, એટલે તમે જોઈ શકતા હશો કે આપણે જીગરભાઈ હવારાના પાવડા કૂટી છે અને આપણે પાવડા કૂટવાનું ચાલુ જ છે. અને તમે આ જોઈ શકો છો કે ઠેઠથી આપણે પહેલેથી લઈ અને પહેલાં સુધી કામ આપણે ચાલુ કરી નાખ્યું છે.
હેલો ગાઈસ,
એટલે વિડીયોમાં તમે બન્યા રહેજો કે આપણે પરબનું કામ આપણે હવે ચાલુ કરી નાખ્યું છે. એટલે મિત્રો આપણે કોમ હવે થઈ ગયું છે પૂરું અને કોમ કરતે કરતે આપણે મિત્રો હમી હોત થઈ ગઈ છે. એટલે આપણે જીગરભાઈ પાછળ જુઓ, તમે જોઈ શકતા છો જીગરભાઈ પણ પાવડા લઈને હવે આપણે ઘર બાજુ જઈ રહ્યા છીએ અને આપણે હવે સ્ટેન્ડ ઉપર જવાનું છે. એટલે આપણે તમે સામેથી જોઈ શકતા છો આપણે સ્ટેન્ડ બાજુ હવે જઈ રહ્યા છીએ. અને મિત્રો આપણે કોમ કરતે કરતે હવારાનું કોમ લીધું હતું અને હવે કોમ કરતે કરતે આપણે હમી હોત થઈ ગઈ છે, સો સાત વાગવા આવ્યા છે અને આજે તો ઘણું કોમ કર્યું છે. એટલે કોમ કર્યું છે મિત્રો, પણ સેવા માટે કર્યું છે, એટલે કોઈ એટલું બધું કોઈ એવું મનમાં પણ નહીં આપણને કે આપણે આમ તો આપણાથી આ કોમ બનતું નહીં. એટલે તમે જોઈ શકતા હશો કે અમે આ બધું કોમ હવે ખતમ કરી રહ્યા છીએ અને હવે કાલે આપણે પેલું પરબ બનાવવાનું કામ ચાલુ કરવાનું છે. એટલે બ્લોગમાં બન્યા રહેજો અને કાલે પરબનું કામનું જે હશે એનો આપણે બ્લોગ મિની બ્લોગ નાખી દઈશું. એટલે લાઇક, શેર અને સપોર્ટ કરતા રહેજો. શું કહેવું જીગરભાઈ?
સાચી વાત.
હા, જીગરભાઈ આપણે કહી દીધું છે કે સાચી વાત છે. એટલે મિત્રો આજના માટે આટલું જ. હવે કાલ પરબનું કામ ચાલુ થાય એટલે આપણે એનો વિડીયો બનાવીને નાખી દઈશું. મિત્રો આપણે આપણી મહેનત રંગ લાવી છે અને તમે જોઈ શકો છો કે આપણે પોણી હવે ચાલુ થઈ ગયું છે અને આપણે જીગરભાઈ પોણી ભરી રહ્યા છીએ. એટલે જીગરભાઈ, તમને કેવું લાગે છે આજે પોણી ભરીને?
સારું લાગે છે.
મિત્રો એટલે આપણી મહેનત તો રંગ લાવી છે. હવારાના મતતા હતા, આપણે મહેનત કરતા હતા, પણ હવે ફાઇનલી આપણે પોણી લાવી દીધું છે. એટલે આજના બ્લોગ માટે તો આટલું જ.
ના થાય.
જય માતાજી, જય બાબારી.